લોકસભા ચૂંટણીના પડઘમ વચ્ચે ભરૂચ બેઠક માટે ઇન્ડિયા ગઠબંધનના આપના નેતા સંદીપ પાઠકના સ્વર્ગીય અહેમદ પટેલને લઈ નિવેદનો બાદ ભરૂચ કોંગ્રેસી કાર્યકર્તાઓમાં આક્રોશ જોવા મળી રહ્યો છે અને સોશિયલ મીડિયા પર રોષ વ્યક્ત કરતા અનેક પોસ્ટ જોવામાં આવી રહી છે, જેમાં સંદીપ પાઠકને વાણી વિલાસથી લઈ માપમાં રહેવા માટે કહેવામાં આવી રહ્યું છે. લોકસભાની ભરૂચ બેઠક પર હવે ત્રિપાંખીયો ચુનાવ જંગ જોવા મળે તો નવાઈ નહીં. હાલ તો ભાજપને હરાવવાના સપનાઓ જોનાર ઇન્ડિયા ગઠબંધનમાં ભરૂચ બેઠકને લઈ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી જ આમને સામને ટિપ્પણીઓ કરતા નજરે પડી રહ્યા છે. એક બાજુ આમ આદમી પાર્ટીએ ભરૂચ બેઠક પર લોકસભાના ઉમેદવાર તરીકે ચૈતર વસાવાની ઘોષણા કરી દીધી છે, જ્યારે બીજી તરફ કોંગ્રેસના સ્વર્ગીય અહેમદ પટેલની પુત્રી મુમતાઝ પટેલ પણ લોકસભાની ચૂંટણી લડવા તલપાપડ થઈ રહ્યા છે. જ્યારે સ્વર્ગીય અહેમદ પટેલના પુત્ર ફૈસલ પટેલે પણ હું તો લડીશના પોસ્ટર મૂકી આશા વ્યક્ત કરી હતી. હાલ તો ભરૂચ બેઠકને લઈ ઇન્ડિયા ગઠબંધનમાં કોંગ્રેસ અને આપ વચ્ચે સોશિયલ મીડિયા પર તૂતુ મેમેનો સિલસિલો ચાલી રહ્યો છે. હવે જોવું રહ્યું કે ભરૂચ બેઠક પર ગઠબંધન કેટલું ટકે છે. સાથે આવનાર લોકસભાની ચૂંટણીમાં ભરૂચ બેઠક પર ત્રિપાંખીયો ચૂંટણી જંગ ખેલાવાની પણ પૂરી સંભાવના વર્તાઈ રહી છે. તો શું હવે બે બિલાડીઓની લડાઈમાં સીધો ફાયદો ભાજપ ઉઠાવશે? આ મુદ્દે લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે.